નમસ્કાર અમારા વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોની 10 વર્ષ જૂની માંગણીઓનો સરકારે આખરે કર્યો છે સ્વીકાર. તો હવે ક્યાં સુધીમાં રિટાયર્ડ થયેલાને મળશે આ લાભ? તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે આજનો વીડિયો તમે એકદમ વ્યવસ્થિત રીતે અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે એક દિલથી નમ્ર વિનંતી કરીએ છીએ કે તમારા માટે ખૂબ જ મહેનત કરીને અમે રાત દિવસ માહિતી એકત્ર કરીને વીડિયો બનાવવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો અમારી આ મહેનતને થોડીક તમે વધાવી લેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો પગાર પંચ અંગે કર્મચારીઓના મનમાં ઘણા પ્રશ્નો ઘુમરાઈ રહ્યા છે. તો આવો જ એક પ્રશ્ન એ છે કે શું જાન્યુઆરી 2026 પછી નિવૃત્ત થનારા કર્મચારીઓને નવા પગાર પંચનો લાભ મળશે નહીં? તો આ પ્રશ્ન એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે નવા પગાર પંચનો અમલ અનિવાર્ય છે. પરિણામે કર્મચારીઓ તેમના નુકસાન વિશે ચિંતિત છે. તો ખાસ કરીને આઠમા પગાર પંચને લઈને એક પ્રશ્ન છે જે દરેક પેન્શનર અને કર્મચારીઓના મનમાં ઘુમરાઈ રહ્યો છે. તો એ પ્રશ્ન શું છે કે શું જાન્યુઆરી 2026 પછી નિવૃત્ત થનારા કર્મચારીઓને આઠમા પગાર પંચનો લાભ મળશે કે નહીં? તો આ પ્રશ્નની ચર્ચા આપણે આજના વિડીયોમાં આગળ કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોઈ લેજો. તો દેશભરના 1 કરોડથી વધુ કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ ચિંતાનો વિષય છે. તો નવા પગાર પંચથી કર્મચારીઓને કેટલો ફાયદો થશે તે જોવાનું બાકી છે. જોકે તે પહેલાં એવા કર્મચારીઓ માટે પણ ચિંતા છે જે નવા પગાર પંચના અમલીકરણની તારીખ પછી અથવા તે અમલમાં આવે તે પહેલાં નિવૃત્ત થશે. તો ચાલો આ પ્રશ્નનો જવાબ આપીએ મિત્રો. તો સૌપ્રથમ જાણો કે આઠમું પગાર પંચ ક્યારે શરૂ થવાનું છે. તો આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી શરૂ થવાનું છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ ડિસેમ્બર 2025 સુધી છે. જ્યારે સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થયા પછી તરત જ તેનો અમલ શરૂ થવો જોઈએ, પરંતુ પગાર પંચનો અહેવાલ પ્રાપ્ત થવામાં ઘણીવાર સમય લાગે છે, જેને કારણે તેનો અમલ વિલંબિત થાય છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો કેટલો વિલંબ થવાની શક્યતા છે? તો નવા પગાર પંચના અમલીકરણમાં કેટલો વિલંબ થશે તે મોટા ભાગે કમિશનના રિપોર્ટ પર આધાર રાખે છે. તો એવો અંદાજ છે કે રિપોર્ટ તૈયાર કરવામાં 18 મહિના અને તેને લાગુ કરવામાં બીજા 6 મહિના લાગી શકે છે. પરિણામે નવા પગાર પંચના અમલીકરણમાં 2 વર્ષ લાગી શકે છે. તો નવું પગાર પંચ કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને પ્રશ્ન એ છે કે શું આ 2 વર્ષના સમયગાળા દરમિયાન નિવૃત્ત થનારા વ્યક્તિને પગાર પંચના લાભ મળશે? ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્ત કર્મચારીઓને લાભ મળશે કે નહીં તે જાણીએ. તો સૌપ્રથમ નવા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે, પરંતુ તે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. તો આવી સ્થિતિમાં કર્મચારીઓને બાકી પગાર મળે તેવી શક્યતા છે. જો કે કર્મચારીઓ હજુ પણ આ અંગે શંકાસ્પદ છે, કારણ કે સરકારે આ બાબતની સ્પષ્ટતા કરી નથી. જો કે આ સામાન્ય કર્મચારીઓને નવા પગાર પંચના લાભ સમાન રીતે મળશે. તો જાન્યુઆરી 2026 પછી નિવૃત્ત થનારા કર્મચારીઓને પણ નવા પગાર પંચના લાભ મળવાની શક્યતા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થઈ શકે છે? તો કર્મચારીઓના પગારમાં વધારો નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખશે. તો ફિટમેન્ટ ફેક્ટરની રકમ વધતી જતી ફુગાવા અને કર્મચારીઓની જરૂરિયાતો પર આધાર રાખશે. તો અત્યાર સુધી પ્રાપ્ત થયેલા ડેટા અનુસાર નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.86 સુધી હોઈ શકે છે. તો ફિટમેન્ટ ફેક્ટર એક ગુણાંક છે, જેની સાથે કર્મચારીઓના વર્તમાન મૂળભૂત પગારનો ગુણાકાર કરવામાં આવશે. તો આવી સ્થિતિમાં જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 20,000 રૂપિયા પ્રતિ માસ છે, તો તે 38,400 રૂપિયાથી 57,200 રૂપિયા સુધી વધી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.